નિમિત્તે ગુજરાત રાજ્યમાં બપોર પછીનું વાતાવરણ છે બદલાણું છે. કારણ કે ગુજરાત ઘણા બધા જિલ્લાઓની અંદર અને શહેરોની અંદર આજે મેળાનો તહેવાર છે, એટલે કે મેળો છે. તો બપોર પછી ઘરની બહાર નીકળતા પહેલાં આજનો આ વીડિયો ખાસ કરીને તમે જોઈ લેજો, કારણ કે અત્યારે વરસાદની સ્થિતિ છે ખૂબ મજબૂત બની છે અને ચાર ઇંચથી લઈ અને પાંચ ઇંચ સુધીના તો સામાન્ય વરસાદ રહેશે. એ પછી છ ઇંચથી દસ ઇંચ સુધીના હળવાથી ભારે વરસાદ રહેશે તેની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે, એટલે કે ગુજરાતમાંથી આગાહી મળી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદનો જે સંકટ છે એ ઘેરાતો જોવા મળી રહ્યો છે. આગામી ચોવીસ કલાક ભયંકર સાબિત થશે. અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ ગુજરાત નજીકથી ચાર ચાર સિસ્ટમો છે ખૂબ દૂર હોવાનું અત્યારે માનવામાં આવી રહ્યું છે. દક્ષિણ ભારતમાં એક વરસાદીય માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં વિશાખાપટ્ટનમ સાથે સાથે બેંગ્લોર, બેંગલવી, મદુરાઈ છે, સાથે જે પોંડુચેરીના વિસ્તારો, ચેન્નઈ લાગુના વિસ્તારો હોય તો આ તમામ રાજ્યોની અંદર અત્યારે વરસાદ છે એ જોવા મળી શકે છે. તો ઘણા બધા રાજ્યોની અંદર અને જિલ્લાઓની અંદર વરસાદ છે એ આવી પડી ગયો છે. હવે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદી માહોલ છે જોવા મળવાનો છે, એ વિશે આપણે વાત કરી લઈએ. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદી માહોલ છે સતત આગળ વધતો જોવા મળી રહ્યો છે. લગભગ બે દિવસની આગાહી છે. અંબાલાલ પટેલે તો ત્યાં સુધીનું કહ્યું છે કે હજુ તો ગુજરાત રાજ્યમાં છે વરસાદી માહોલનો શરૂઆત થઈ છે, એટલે કે ઓગસ્ટ મહિનાનું જે ચોમાસું જોવું શરૂ થવું જોઈએ એ વરસાદ અત્યારે હજુ શરૂ થયો છે. આ વરસાદી માહોલ છે હજી પણ સોળ તારીખથી લઈને અઢાર, ઓગણીસ અને વીસ તારીખ સુધી ચાલશે. વિવિધ મોડલોના ભાગરૂપે પણ આપણે અવારનવાર આગાહી જોતા હોઈએ છીએ. આ વખતે પણ આગાહી જોશું કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે કઈ રીતનું રહેશે. ખાસ કરીને અત્યારે વિવિધ મોડલોના ભાગરૂપે જોઈએ અને સેટેલાઇટ વ્યૂ પિક્ચરના આધારે જોઈએ તો વાદળછાયું વાતાવરણ છે એ ગુજરાતથી ખૂબ નજીક જોવા મળી રહ્યું છે. અત્યારે કચ્છ લાગુના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના બનાસકાંઠામાં તેમજ વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રના જે છે એ ભાવનગર, અમરેલી, ગીર સોમનાથના વિસ્તારો, આ દરેક જિલ્લાઓની અંદર અત્યારે વરસાદી માહોલ છે એ જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાંથી વરસાદનું જે પૂર્વાનુમાન લગાવવામાં આવતું હોય તો એ પણ ખોટું સાબિત થતું હોય છે. તો ગુજરાત રાજ્ય ઉપર ખરેખર વરસાદ અત્યારે છે બફારાનો સમય જોવા મળી રહ્યો છે. છેલ્લા બેથી ત્રણ દિવસથી ગુજરાતના જે સૌરાષ્ટ્ર પૂર્વ ભાગના વિસ્તારો છે કે ત્યાં અત્યારે છે જુનાગઢ, જામનગર, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદર સાથે જામ રાજકોટ છે, આટકોટ છે, મોરબી, સુરેન્દ્રનગર છે. તો આ જિલ્લાઓની અંદર અત્યારે જો વરસાદ ન પડતો હોય તો પછી ગુજરાતના આપણે લોકો છે એ જે ત્યાં વિસ્તારોની અંદર જઈ વરસાદના દાન જે છે એ અનુભવ કરે તો શું ખરેખર વરસાદ પડી જાય? ના મિત્રો, એવું નથી. ગુજરાતથી ખૂબ દૂર જતાની સાથે વરસાદ ઓછો હોય છે, જેના કારણે હવે પછી ગુજરાત તરફ જો વરસાદી માહોલમાં જવું હોય તો ખાસ કરીને સાવચેતી રાખવી જરૂરી દર્શાવવામાં આવી રહી છે. હવે મિત્રો તમને ચાર્ટ મોડલ પ્રમાણે પણ જણાવ્યું અને આગાહીકારો દ્વારા પણ જણાવી દઈએ તો અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા અત્યાર સુધીની જે આગાહી કરવામાં આવી રહી છે, આગાહીના ભાગરૂપે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર તો વરસાદ નથી પડ્યો, તેમ છતાં કહેવામાં આવી રહ્યું છે કે સોએ સો ટકા વરસાદ પડ્યો હોય. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી માહોલનો જે ઘેરાવો છે એ તો મજબૂત થયો, પરંતુ તેની સાથે સાથે અમુક જિલ્લાઓની અંદર હજુ પણ વરસાદ છે પડ્યો નથી. તો એ વરસાદ કવર કરવાના માટે ગુજરાત ઉપર પણ વરસાદનો જે સ્ટ્રફ છે એ મોન્સૂન સ્ટ્રફ આગળ વધારવો જરૂરી છે, જેને કારણે જ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો અને સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો કે જ્યાં આપણે રહીએ છીએ, મોરબી, પોરબંદર, સુરેન્દ્રનગર સાથે અમદાવાદ, ગાંધીનગર, આ સાથે મિત્રો દક્ષિણ ગુજરાતના અમુક બેથી ત્રણ જિલ્લાઓ લઈ લઈએ, ડાંગ છે, સુરત, નવસારી, તાપી, આ હવાના વિસ્તારો હોય, દરેક વિસ્તારોની અંદર અત્યારે વરસાદી માહોલ છે પૂરેપૂરો જોવા મળી રહ્યો છે. બે દિવસ માટે આ પ્રકારનું વાતાવરણ રહેશે. ત્યાર પછી ત્રીજા દિવસથી ગુજરાતમાં જે પણ વાત હશે એ વાત જ્યાં પણ સુધી કહેવામાં ના આવે ત્યાં સુધી બીજા અન્ય મિત્રો સુધી પહોંચાડવી નહીં, તે પ્રકારની અત્યારે માહિતી પણ મળી રહી છે. આ સાથે મિત્રો પૂર્વાનુમાન જે લગાવવામાં આવી રહ્યું છે ગુજરાત રાજ્યનું, ખાસ કરીને પૂર્વાનુમાન, એ સ્થિતિ મુજબ પણ વરસાદનું જોર છે અતિ ભયંકર રહેવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. અત્યારે ચારે તરફ છે એ સિસ્ટમોનો ઘેરાવો જોવા મળી રહ્યો છે. વાદળછાયું વાતાવરણ હોવા છતાં પણ વરસાદનું પૂર્વાનુમાન લગાવવામાં આવી રહ્યું છે. બેથી ત્રણ દિવસ માટેની આ જે સિસ્ટમ છે એ સ્થિતિ મજબૂત બનશે અને ગુજરાત ઉપર અત્યારે વાદળોનો ઘેરાવો ચોમાસાની સ્થિતિના ભાગરૂપે જોવા મળી રહ્યો છે. ઓગસ્ટ મહિનામાં પણ સામાન્ય કરતાં વધારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે એ આજથી જોવા મળશે, કારણ કે ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે વરસાદ છે એ શરૂ થઈ ગયો છે. બેથી ત્રણ દિવસની અંદર હજુ પણ વરસાદ પડશે અને નવી આગાહી જે માહિતી પ્રમાણે જોવા જઈએ તો લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર અત્યારે અતિ ભયંકર પૂરની સ્થિતિ પણ છે જોવા મળી રહી છે. હવે તમને દર્શાવી દઈએ તો છેલ્લા કેટલાય દિવસોના વિરામ બાદ આજથી ગુજરાતમાં ચોમાસાનો બીજો રાઉન્ડ અને ઓગસ્ટ મહિનામાં જે વરસાદ પડવાનો છે એ રાઉન્ડ જોવા મળશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી એક અઠવાડિયા સુધી ભારે વરસાદની ચેતવણી છે. પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર હજુ પણ વરસાદનું જોર વધશે. આ સાથે પરેશ ગોસ્વામીએ બંગાળની ખાડીમાં એક ચક્રવાતી પરિભ્રમણ રચાતું જોવા મળી રહ્યું છે એ પ્રકારની આગાહી કરી છે.
હાલ એ વિશાખાપટ્ટનમથી લઈ અને વિજયવાડા વચ્ચે પસાર થઈ રહ્યું છે. આગામી દિવસોમાં આ ચક્રવાતી પરિભ્રમણ વધુ વધુ મજબૂત થવાની સંભાવના છે, જેના કારણે ગુજરાતમાં સોળ ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધી સારા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી મુજબ શુક્રવાર છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, વલસાડ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુરમાં છૂટાછવાયા વરસાદ પડશે અને ભારેથી સારો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. શનિવારે ઉદયપુર છે, નર્મદા, ભરૂચ છે, સુરત, ડાંગ છે, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડશે. જ્યારે રવિવારે સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટાઉદેપુર, નર્મદા, સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ. આ પછી સોમવારે સુરત, ડાંગ, તાપી, નવસારી, વલસાડ. એટલે કે આમ જોવા જઈએ તો મંગળવાર સુધીની જે આગાહી છે એ મંગળવાર સુધીના આગાહીના વિસ્તારોની વાત કરવામાં આવે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડશે. સાથે મિત્રો, ગુજરાત રાજ્યમાં હાલ પૂરતી વરસાદના નામે શાંતિ હતી, પણ હવે ફરીથી છત્રી કાઢવી પડશે, રેનકોટ ઓઢવા પડશે. થોડાક દિવસો અગાઉ પણ રાજ્યના અનેક વિસ્તારોમાં વરસાદ મન મૂકીને વરસ્યો હતો, જ્યારે હાલ તો સુરતમાં છે એ વરસાદી પૂર જોવા મળી રહ્યું છે. સાથે ગુજરાતમાં બફારાનું પ્રમાણ ઊંચું જઈ રહ્યું છે. બપોર સમયના બફારાનો વિસ્તાર છે એ વધ્યો છે અને હાલ ગુજરાતમાં સામાન્યથી ભારે વરસાદ પડવાની પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે, જેમાં સામાન્ય વરસાદ પડશે એ અંગે હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અને હવામાન વિભાગની આગાહી મુજબ પંદરથી ઓગણીસ ઓગસ્ટ સુધી અલગ અલગ જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડશે. એવી સિસ્ટમો તૈયાર થઈ રહી છે. ચાલો જાણીએ કેવો વરસાદ પડશે, કેટલા દિવસ પડશે અને ક્યારે પડશે. તો ગુજરાતમાં આ વરસાદના જે ઘણા બધા પ્રશ્નો છે, કમેન્ટ બોક્સમાં સૌથી વધારે પ્રશ્નો આવે છે, એ પ્રશ્નો પણ આપણે દરેક વિડીયો વખતે છે એ સાંભળતા હોય છે. તો હવે ઓગસ્ટ મહિનામાં અડધો ખાલી ગયો છે, પણ હવે પછીના દિવસો ભારે વરસાદ આવી રહ્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે એ મુજબ હવામાનની જે સ્થિતિ છે એ મજબૂત ગોઠવાઈ છે. આમ જોવા જતાં ચૌદ ઓગસ્ટથી લઈ અને ઓગણીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં ધોધમાર વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેનાથી ગુજરાતના ખેડૂતોને સૌથી વધુ લાભ થવાનો છે. જો તમે પણ સવાલ થશે કે હતો અથવા તો વરસાદનો ક્યાં ક્યાં પડશે એ પ્રકારનો માહિતી જોતી હોય તો જાણી લો કે સૌરાષ્ટ્રથી લઈ અને દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતથી લઈ અને ઉત્તર ગુજરાત અને કચ્છ સુધીના જે જિલ્લાઓ છે એ દરેક જિલ્લાઓની અંદર ગુજરાતમાં મેઘરાજા છે એ ધમરોળશે. આથી આગાહી કરવામાં આવી રહી છે અને આગાહી અનુસાર કેટલાય સ્થળો ઉપર આઠથી લઈને દસ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના દર્શાવવામાં આવી રહી છે. આમ તો સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ હાલ વરસાદી ઘટ જોવા મળી રહી છે, પરંતુ તે ઘટ આ વખતે રાઉન્ડમાં વધતા ઓછા અંશે પૂરી થઈ શકે છે, કારણ કે ગુજરાત ઉપર અત્યારે એક બે નહીં પરંતુ ચાર ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. આ વખતે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સૌથી વધુ વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત પણ વરસાદમાં ના હશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે સવારે સાડા પાંચ વાગ્યે પશ્ચિમી બંગાળની ખાડીમાં આંધ્રપ્રદેશ અને ઓડિશાના દરિયાકાંઠાના નજીક લો પ્રેશર સક્રિય થયું, જે હવે ધીમે ધીમે ઉત્તર પશ્ચિમી તરફ ગતિ કરશે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે ચોવીસ કલાકમાં આ લો પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બની શકે. વાત દેશની તો પણ કરીએ તો આ સિસ્ટમ સક્રિય થતાં આંધ્રપ્રદેશના દરિયાકાંઠામાં વિસ્તારમાં, તેલંગાણામાં પણ રેડ એલર્ટ છે જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે એક જ દિવસમાં આઠ ઇંચ કરતાં વધારે વરસાદ પણ પડી ગયો છે. હવે મિત્રો, મહારાષ્ટ્રના મરાઠવાડામાં તથા વિદર્ભમાં ઓરેન્જ એલર્ટ અપાયું. એક જ દિવસમાં સાડા ચાર ઇંચથી લઈ અને આઠ ઇંચ સુધીના વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. છત્તીસગઢ અને પૂર્વ મધ્ય પ્રદેશમાં પણ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓડિશામાં પણ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવે ગાજવીજ સાથે તોફાની વરસાદની સંભાવનાઓ પણ વ્યક્ત કરવામાં આવશે. ગુજરાત રાજ્ય ઉપર જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલનો વિડીયો જોઈ રહ્યા છે, દરેક મિત્રોને ખાસ વિનંતી છે, અમારી યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે તમને એક નવી માહિતી જણાવી દઈએ તો ગુજરાત રાજ્યની નજીક, ખૂબ જ નજીક છે એ આપણી જે આપણે જેક લાઇફસ્ટાઈલ લોગ આધારિતની જે આગાહી હતી, જે માહિતી મળી હતી કે એમાં વરસાદ નથી પડતો, વરસાદ પડે તો શું કરવું, તો એ દરેક મિત્રોને ખાસ જણાવવાનું કે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદીય સિસ્ટમ નથી, જેના કારણે આપણે વરસાદનો ધંધો કરી શકીએ નહીં. પરંતુ ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓની અંદર ભાગ લઈ અને હજુ પણ વરસાદની માહોલ છે એ હોવા છતાં પણ ભારેથી અતિભારે વરસાદનું જે રાઉન્ડ છે એ દર્શાવવામાં આવશે. તો ગુજરાત રાજ્ય ઉપર આ પ્રકારની માહિતી મજબૂત બની, પરંતુ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી સૌરાષ્ટ્રના પૂર્વ ભાગના વિસ્તારો વચ્ચે જે વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે અને જો વાદળ ફાટશે તો એનો જવાબદાર કોણ એ ગુજરાત રાજ્ય ઉપર છે એ નક્કી કરી નાખીએ. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો મજબૂત બને એ પહેલાં વરસાદીય માહોલ છે એ પણ તૂટતો જોવા મળી રહ્યો છે. તો આ જ પ્રકારે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર સૌરાષ્ટ્ર પૂર્વના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓમાંથી જે સ્ટેચ્યુ ઓફ યુનિટી લિબર્ટીની જે માધ્યમથી જે સ્ટેચ્યુ છે એ સ્ટેચ્યુના નજીકના વિસ્તારોની અંદર વરસાદ છે જોવા મળી રહ્યો છે. તો આ પ્રકારે અત્યારે મિત્રો વરસાદની સ્થિતિ અને વરસાદી માહોલ છે એની આગાહી કરવામાં આવી રહી છે. હજુ પણ ગુજરાત રાજ્યમાં એકથી બે દિવસ માટે ભયંકર વરસાદની આગાહી છે કરવામાં આવશે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાનું પૂરેપૂરું અનુમાન છે લગાવવામાં આવી રહ્યું છે.
તો વેધર એનાલિસિસના ફોરકાસ્ટ પ્રમાણે હજુ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો, અત્યારે આપણે જે આગાહી માહિતી અને વિડીયો જોયો છે.